ગૌમાતા ખેડૂત મિત્રો, તારીખ 4/8/2024, મારુતિ નંદન પ્રાકૃતિક ફાર્મ, ગામ બીલા. મિત્રો, આજે અમારા ફાર્મ ઉપર ભેકરા ગામથી અને બગદાણા ગામથી ખેડૂત મિત્રો આવ્યા છે, બરોબર? એ અર્ક લેવા માટે આવ્યા છે. તો ભાઈ શ્રી રમેશભાઈ સાથે વાત કરે છે કે ભાઈ, આ અર્કનો શેમાં શેમાં ઉપયોગ કરી શકીએ ભાઈ?
તમારે સિંગમાં, કપાસમાં, અત્યારે તો આપણે સિંગનું અને કપાસનું વાવેતર હોય, એમાં 10 પર્ણી અરખ છે, બરોબર છે? એ પછી આ તમે 15 લીટર પંપમાં 2 લીટર નાખી દેવાનું, સમજ્યા? મસરી છે, કથરી છે, ગળો છે, ઈળ છે, કોઈ પણ તો કડવું ને તોરું લાગશે એટલે ભાગી જ જાય, રહે જ નહીં, સમજ્યા? સાવરકુંડલા તાલુકો અને ભેકરા ગામ. અમારો વિડીયો છે ને તમે આવ્યા ને પૂછતા, તો તમે તારા ઉપયોગ કરો. તમારે જોઈએ તો હજી તમને આપશું, બરોબર? 2-5 ખેડૂતને તમે આ બતાવી જો. તમારે પહેલાં 2 વીઘા 2 વીઘામાં છાંટી જવાનું, બરોબર? આ પછી અઠવાડિયે ઘડી પાછું રિઝલ્ટ જોવાનું અને જોતો જ લઈ જજો અને બે ખેડૂતને કહેજો, તમે તો આપણે ફ્રીમાં આપશું, કાંઈ લેવા નહીં. પણ આ ખેતી કરતા થાવ, ખર્ચ ઘટાડો. બધા કે ખર્ચ ઘટાડો, એમાં દવામાં ખર્ચ ઘટે આવે. અને જો આ જીવામૃત બનાવેલું છે, બરોબર છે? આ જીવામૃત છે, આ ગૌકૃપા અમૃતમ છે, એ તમને આપીએ. એ તમારે પછી 1 લીટર આપીએ ને 200 લીટર પાણીમાં નાખી દેવાનું 1 લીટર, અને 2 લીટર તાજી છાશ અને 2 લીટર ગૌમૂત્ર એ તમે એડ કરી દેવાનો, 1 કિલો ગોળ, બીજું કાંઈ નહીં. અઠવાડિયું પડ્યું રહેવા દો, અસલ લિક્વિડ થઈ જાય. એ તમારા વૃદ્ધિ અને વિકાસમાં બહુ કામ આપશે.
તો મિત્રો, આ ખેડૂત ભાઈઓ આવ્યા હતા ભેકરા ગામ અને બગદાણા ગામથી. એમને અર્ક જોતું હતું, કારણ કે અમારો ફેસબુકમાં એમને વિડીયો જોઈએ, યુટ્યુબમાં, અને વિડીયો જોઈને એમને લાગ્યું કે ભાઈ, રિઝલ્ટ સારું આવે છે. અત્યારે મોંઘી દવાઓ છાંટીએ છીએ છતાંય આવું રિઝલ્ટ નથી મળતું. તો આ પ્રાકૃતિક ખેતીમાં જે અર્ક છાંટવાથી રિઝલ્ટ મળે છે એ અર્ક લેવા માટે આવ્યા છે મિત્રો, આપ જોઈ શકો છો. અને અન્ય કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ પ્રકારના અર્ક જોતા હોય તો અમે અહીંથી વિનામૂલ્યે આપીએ છીએ. 10 પ્રાણી અર્ક, પછી જીવામૃત છે, ગૌકૃપા બેક્ટેરિયા છે, અગ્નિ અસ્ત્ર છે, તમામ પ્રકારના અર્ક બનાવેલા છે. તો મિત્રો, જે કોઈ ભાઈઓને જોઈએ એ લઈ જઈ શકો છો. આભાર, અસ્તુ.